અંકલેશ્વરની સ્વામી વિવેકાનંદ શાળામાં જન્માષ્ટમી પર્વ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યું. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત જલારામનગર સ્થિત એસવીએમ ગુજરાતી માધ્યમ શાળામાં નર્સરીથી ધોરણ આઠ સુધીનો જન્માષ્ટમીનો પર્વ ખૂબ જ દબદબાભેર ઉજવવામાં આવ્યો હતો. કૃષ્ણના જન્મોત્સવને ઉજવવા માટેના ઉત્સવની ઉજવણી પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શાળાના નિવૃત્ત શિક્ષક શ્રી વિરલભાઈ શાહ તેમજ તેમના ધર્મપત્ની શ્રીમતી ગીરાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય મિલેન્દ્ર કેસરોલા તેમજ સુપરવાઇઝર મિતાબેનની સૂચના મુજબ ધોરણ આઠ અને તેના માટે ફાળવેલ જન્માષ્ટમીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નર્સરી શિશુના વિદ્યાર્થીઓએ સુંદર અભિનય ગીત રજૂ કર્યું હતું, જ્યારે ધોરણ સાતના વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મોત્સવથી લઈ કંસવધ સુધીના પ્રસંગની નૃત્ય નાટિકા રજૂ કરી હતી. ધોરણ ચારના વિદ્યાર્થીઓએ રાસ તેમજ ધોરણ સાતના વિદ્યાર્થીઓએ સુંદર રાસલીલા અને ત્યારબાદ મટકી ફોડની કૃતિ રજૂ કરી સૌને મોહી લીધા હતા. આ પ્રસંગે શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ અને મોટી સંખ્યામાં આસપાસના રહીશોએ હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
और दुष्टों का नाश करने मैं धरती पर शीघ्र ही अवतरित होऊंगा।
और भगवान श्री कृष्ण स्वयं वासुदेव और देवकी के आठवें पुत्र के रूप में प्रकट हुए।
એ મારા લાલાને હિચકે હિચાવું, એના ગીત મધુરા ગાવું, મારા હૈયામાં એને સમાવું, એના હૈયામાં મારે સમાવું. હે એના વાકડિયા છે વાળ, એના ગુલાબી છે ગાલ, એના વાકડિયા છે વાળ, એના ગુલાબી છે ગાલ, કેવો સુંદર સ્વભાવ, પારણિયું બંધાય માં યશોદાજી થાય, પારણિયું બંધાય માં યશોદાજી થાય, એ લાલો મારો પારણિયો ક્યારે પોઢી જાય, કનૈયો મારો પારણિયા ક્યારે પોઢી જાય.
ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું એઠું રે, મુખ હતું તારું એઠું રે. પાપડ ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું એઠું રે, મુખ હતું તારું એઠું રે.
ગોપીઓએ તારું ઘર ઘેરાણું જઈ ખૂણામાં બેઠું રે. ગોપીઓએ તારું ઘર ઘેરાણું જઈ ખૂણામાં બેઠું રે. કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું રે. કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું રે.
ए कान्हा, तू ऊपर क्यों चढ़ रहा है? अरे ऊंचाई से देखूंगा तभी तो गेम दिखेगी।
ચરણ કમળ છાટી જાને વાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે.